ઓમ શાંતિ. સોળ એક બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદનો ચાર્ટ રાખો. જેટલી જેટલી યાદમાં રહેવાની આદત પડતી જશે એટલા પાપ કપાતા જશે, કર્માતીત અવસ્થા નજીક આવતી જશે. પ્રશ્ન છે, ચાર્ટ ઠીક છે કે નહીં એની પરખ કઈ ચાર વાતોથી કરી શકાય છે? ઉત્તર છે, પહેલું આસામી, બીજું ચલન, ત્રીજું સર્વિસ અને ચોથું ખુશી. બાપ દાદા આ ચાર વાતોને જોઈને બતાવે છે કે આનો ચાર્ટ ઠીક છે કે નથી. જે બાળકો મ્યુઝિયમ અથવા પ્રદર્શનીની સર્વિસ પર રહે છે, જેની ચલન રોયલ છે, અપાર ખૂબ ખુશીમાં રહે છે, તો જરૂર એનો ચાર્ટ ઠીક હશે. ગીત છે, મુખડા દેખ લે પ્રાણી જરા દર્પણ મેં. ઓમ શાંતિ. બાળકોએ ગીત સાંભળ્યું, એનો અર્થ પણ અંદર જાણવો જોઈએ કે કેટલા પાપ બચેલા છે, કેટલા પુણ્ય જમા છે. અર્થાત આત્માને સતોપ્રધાન બનવામાં કેટલો સમય છે, અત્યારે ક્યાં સુધી પાવન બન્યા છીએ, આ તો સમજી શકીએ છીએ ને. ચાર્ટમાં કોઈ લખે પણ છે, અમે બે ત્રણ કલાક યાદમાં રહ્યા. કોઈ લખે છે એક કલાક, આ તો ખૂબ ઓછું છે. એ તો ખૂબ ઓછું થયું ને. ઓછું યાદ કરશો તો પાપ ઓછા કપાશે. અત્યારે તો પાપ ખૂબ જ છે ને, જે હજુ કપાયા નથી. આત્માને જ પ્રાણી કહેવામાં આવે છે. તો હવે બાપ કહે છે, હે આત્મા, પોતાને પૂછો, આ હિસાબથી કેટલા પાપ કપાયા હશે? ચાર્ટથી ખબર પડે છે કે અમે કેટલા પુણ્ય આત્મા બન્યા છીએ. આ તો બાપે સમજાવ્યું છે, કર્માતીત અવસ્થા અંતમાં થશે. યાદ કરવા કરતા કરતા આદત પડી જશે તો પછી વધારે પાપ કપાવા લાગશે. પોતાની ચેકિંગ કરવાની છે.
કે અમે કેટલા બાપની યાદમાં રહીએ છીએ. આમાં ગપ્પા મારવાની વાત નથી, આ તો પોતાની અંદર ચેકિંગ કરવાની હોય છે. બાબાએ બાબાને પોતાનો ચાર્ટ લખીને આપશો તો બાબા જલ્દી બતાવશે કે આ ચાર્ટ ઠીક છે કે નથી. આસામી, ચલન, સર્વિસ અને ખુશીને જોઈને બાબા જલ્દી સમજી જાય છે કે આનો ચાર્ટ કેવો છે. ઘડી ઘડી યાદ કોને રહે છે? જે મ્યુઝિયમ અથવા પ્રદર્શનીમાં સેવા કરતા રહે છે. મ્યુઝિયમમાં તો આખો દિવસ આવવા જવાનું રહે છે. દિલ્હીમાં તો ઘણા આવતા રહેશે. ઘડી ઘડી બાબાનો પરિચય આપવો પડે છે. સમજો, કોઈને તમે કહો છો કે વિનાશમાં બાકી થોડા દિવસ છે, થોડા વર્ષો છે, કહે છે આ કેવી રીતે થઈ શકે છે? તો જલ્દીથી કહેવું જોઈએ કે આ કોઈ અમે થોડી બતાવીએ છીએ, ભગવાન વાત છે ને. ભગવાન વાચ તો જરૂર સત્ય જ હશે ને. એટલે બાબા સમજાવે છે કે વારંવાર બોલો કે આ શિવ બાબાની શ્રીમત છે, અમે નથી કહેતા. બાબા કહે છે શ્રીમત એમની છે, એ છે જ સત્ય, ટ્રુથ. પહેલા પહેલા તો બાપનો પરિચય જરૂર આપવો પડે છે. એટલે બાબાએ કહ્યું છે કે દરેક ચિત્રમાં લખી દો શિવ ભગવાન વાચ. આ તો એક્યુરેટ જ બતાવશે, અમે થોડી જાણતા હતા. બાપે બતાવ્યું છે ત્યારે તો અમે કહીએ છીએ. ક્યારેક ક્યારેક અખબારોમાં પણ નાખે છે, ફલાણાએ ભવિષ્યવાણી કરી છે કે વિનાશ જલ્દી થશે. હવે તમે તો છો બેહદના બાપના બાળકો. પ્રજાપિતા બ્રહ્માકુમાર કુમારીઓ તો બેહદના છે ને. તમે બતાવશો કે અમે બેહદના બાપના બાળકો છીએ. એ જ પતિત પાવન જ્ઞાનના સાગર છે. પહેલા આ વાત સમજાવીને પાક્કું કરાવીને પછી આગળ વધવું જોઈએ. શિવ બાબાએ આ કહ્યું છે કે યાદવો, કૌરવો વગેરે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. શિવ બાબાનું નામ લેતા રહેશે તો આમાં બાળકોનું પણ કલ્યાણ છે. શિવ બાબાને જ યાદ કરતા રહેશે.
બાપે તો તમને સમજાવ્યું છે, એ તમને તમારે પછી બીજાઓને સમજાવવાનું છે. તો સર તો સર્વિસ કરવા વાળાનો ચાર્ટ સારો રહેતો હશે. આખો દિવસ આઠ કલાક સર્વિસમાં બિઝી રહે છે, વ્યસ્ત રહે છે. જોઈને વધારેમાં વધારે એક કલાક રેસ્ટ લેતા હશે, છતાં પણ સાત કલાક તો સેવામાં રહે છે ને. તો સમજવું જોઈએ કે એમના વિકર્મ ખૂબ વિનાશ થતા હશે. ઘણાઓને તો વારંવાર બાબાનો પરિચય આપતો રહેવાનો છે, તો જરૂર એવા સર્વિસેબલ બાળકો બાપને પણ પ્રિય લાગશે. બાપ જુએ છે, આ તો ઘણાઓનું કલ્યાણ કરે છે, રાત દિવસ આમનું તો આ જ ચિંતન છે કે અમે ઘણાઓનું કલ્યાણ કરીએ, બીજાઓનું પણ અમારે કલ્યાણ કરવાનું છે. તો ઘણાઓનું કલ્યાણ કરવું એટલે કે પોતાનું કરે છે. સ્કોલરશીપ પણ એમને મળશે જે બીજાઓનું કલ્યાણ કરે છે. બાળકોને બાળકોનો તો આ જ ધંધો છે, ટીચર બની અને કોને રસ્તો બતાવવાનો છે. પહેલા તો નોલેજ પૂરી ધારણ કરવી પડે. કોઈનું કલ્યાણ નથી કરતા તો સમજી શકાય છે કે આની તકદીરમાં નથી. બાપ બાપ કહે છે, બાળકો બી કહે છે, બાબા અમને નોકરીથી છોડાવો, અમે આ સર્વિસમાં લાગી જઈએ. બાબા પણ જુએ છે કે બરોબર આ સર્વિસના લાયક છે, બંધન મુક્ત પણ છે, ત્યારે કહેશે ભલે પાંચસો હજાર કમાવવાથી તો આ સર્વિસમાં લાગીને અનેકોનું કલ્યાણ કરો. જો બંધન મુક્ત છે તો એ પણ બાબા સર્વિસેબલ જોશે તો રાય આપશે. સર્વિસેબલ બાળકોને તો જ્યાં ત્યાં બોલાવતા રહે છે. સ્કૂલમાં સ્ટુડન્ટ ભણે છે ને, આ પણ ભણતર છે, આ કોઈ કોમન મત નથી. સતમાના સાચું બોલવા વાળા. અમે શ્રીમત પર તમને આ સમજાવીએ છીએ. ઈશ્વરની મત અત્યારે જ તમને મળે છે. બાપ કહે છે તમારે પાછું જવાનું છે. હવે બેહદ સુખનો વારસો લો. કલ્પ કલ્પ તમે તમને વરસો મળતો આવ્યો છે, કારણ કે સ્વર્ગની સ્થાપના તો કલ્પ કલ્પ થાય છે ને. આ કોઈને ખબર નથી કે પાંચ હજાર વર્ષનું આ સૃષ્ટિ ચક્ર છે.
મનુષ્ય તો ખૂબ જ ઘોર અંધકારમાં છે. તમે અત્યારે ઘોર રોશનીમાં છો. સ્વર્ગની સ્થાપના તો બાપ જ કરશે. આ તો ગાયન છે કે આ ભંભોરને આગ લાગી ગઈ તો પણ અજ્ઞાન ઊંઘમાં સૂતા રહ્યા. તમે બાળકો જાણો છો બેહદના બાપ જ્ઞાનના સાગર છે. ઊંચેથી ઊંચ બાપનું કર્તવ્ય પણ ઊંચ છે. એવું નથી ઈશ્વર તો સમર્થ છે, જે ઈચ્છે તે કરે. નહીં, આ પણ ડ્રામા અનાદિ બનેલો છે. બધું જ ડ્રામા અનુસાર જ ચાલે છે. લડાઈ વગેરે પણ માં કેટલા મરે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. આમાં ભગવાન શું કરી શકે છે? ધરતીકંપ વગેરે થાય છે તો કેટલા બૂમ મારે છે, ચિલ્લાય છે, હે ભગવાન! પરંતુ ભગવાન શું કરી શકે છે? ભગવાનને તો તમે બોલાવ્યા છે, આકર આવીને વિનાશ કરો. પતિત દુનિયામાં બોલાવ્યા છે, સ્થાપના કરી બધાનો વિનાશ કરો. હું કરતો નથી, આ તો ડ્રામામાં નોંધ છે. બાબા કહે છે ખૂને નાહે ખેલ થઈ જાય છે. આમાં બચાવવા વગેરેની વાત જ નથી. તમને કહે છે પાવન દુનિયા બનાવો. તમે જ કહ્યું છે ને કે પાવન દુનિયા બનાવો તો પતિત આત્માઓ જાય જશે તો ખરી ને? કોઈ તો બિલકુલ સમજતા જ નથી. શ્રીમતના અર્થને પણ નથી સમજતા. ભગવાન ક્યાં છે કંઈ નથી સમજતા. કોઈ બાળક બરાબર ભણતું નથી તો મા બાપ કહે છે તમે તો તું તો પથ્થર બુદ્ધિ છો. સતયુગમાં તો એવું નહીં કહેશે. કળિયુગમાં તો છે જ પથ્થર બુદ્ધિ. પારસ બુદ્ધિ અહીંયા કોઈ હોઈ ન શકે. આજકાલ તો જુઓ મનુષ્ય શું શું કરતા રહે છે. કોઈનું હાર્ટ કાઢીને બીજું હાર્ટ નાખી દે છે. સારું, આટલી મહેનત કરી, આ બધું કર્યું, પરંતુ એનાથી ફાયદો શું? કરીને થોડા દિવસ વધારે જીવતો રહેશે. ખૂબ રિદ્ધિ સિદ્ધિ શીખીને આવે છે, ફાયદો તો કંઈ પણ નથી. ભગવાનને યાદ જ, ભગવાનની યાદ જ એટલે કરે છે કે અમને આવીને પાવન દુનિયાના માલિક બનાવો. અમે પતિત દુનિયામાં રહીને ખૂબ દુખી થયા છીએ. સતયુગમાં તો કોઈ બીમારી વગેરે દુઃખની વાત હોતી નથી. અત્યારે બાપ દ્વારા તમે કેટલા ઊંચ પદ પામો છો.
અહીં અહીં પણ મનુષ્ય ભણતરથી ઊંચી ડિગ્રી મેળવે છે, ખૂબ ખુશ રહે છે. તમે બાળકો સમજો છો, હવે બાકી થોડા રોજ જીવશું. પાપોનો બોજો માથા પર ખૂબ છે, ખૂબ સજાઓ ખાશું. ખૂબ સજાઓ બધા ખાશે. પાપોનો બોજો માથા પર ખૂબ છે. પોતાને પતિત તો કહે છે ને. વિકારમાં જાવું પાપ નથી સમજતા. પાપ આત્મા તો બને છે ને. કહે છે ગૃહસ્થ આશ્રમ તો અનાદિ ચાલ્યો આવ્યો છે. સમજાવી શકાય છે કે સતયુગ ત્રેતામાં પવિત્ર ગૃહસ્થ આશ્રમ હતો, પાપ આત્માઓ નહોતા. અહીં પાપ આત્માઓ છે એટલે દુખી છે. અહીં તો અલ્પકાળનું સુખ છે. બીમાર થયા અને આ મર્યા. મોત તો મુખ મોઢું ખોલીને ઊભું છે. અચાનક હાર્ટ ફેલ થઈ જાય છે. આ છે જ કાગ વિષ્ઠા સમાન સુખ. ત્યાં તો તમને અથાહ સુખ છે. તમે આખા વિશ્વના માલિક બનો છો. કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં હશે. ન ગરમી હશે, ન ઠંડી હશે. હંમેશા બહારી મોસમ, બહારી ઋતુ હશે, બહારી મોસમ હશે. તત્વ પણ ઓર્ડરમાં રહે છે. સ્વર્ગ તો સ્વર્ગ જ છે. રાત દિવસનો ફરક છે. તમે સ્વર્ગની સ્થાપના કરવાના માટે બાપને બોલાવો છો. આવીને પાવન દુનિયા સ્થાપન કરો, અમને પાવન બનાવો. તો દરેક ચિત્ર પર શિવ ભગવાન વાચ લખેલું હોય, એને વારંવાર શિવ બાબા યાદ આવશે. જ્ઞાન પણ આવતા રહેશે. મ્યુઝિયમ અથવા પ્રદર્શનીની સર્વિસમાં જ્ઞાન અને યોગ બંને એક સાથે ચાલે છે. યાદમાં રહેવાથી નશો ચડશે. તમે પાવન બની આખા વિશ્વને પાવન બનાવો છો. જ્યારે તમે પાવન બનો છો તો જરૂર સૃષ્ટિ પણ પાવન જોઈએ. અંતમાં તો કયામતનો સમય હોવાના કારણે બધાના હિસાબ કિતાબ ચૂકતું થઈ જાય છે. તમારા માટે અમારે નવી દુનિયાનું, નવી સૃષ્ટિનું ઉદ્ઘાટન કરવું પડે છે. પછી બ્રાન્ચીસ ખોલતા રહે છે. પવિત્ર બનવા માટે નવી દુનિયા સતયુગના ફાઉન્ડેશન તો બાપ વગર કોઈ નાખી ન શકે. તો એવા બાપને પણ યાદ કરવા જોઈએ. તમે મ્યુઝિયમ વગેરેના ઉદ્ઘાટન મોટા વ્યક્તિઓથી કરાવો છો તો અવાજ થશે. મનુષ્ય સમજશે અહીં આ પણ આવે છે. કોઈ કહે છે તમે લખીને આપો, અમે બોલીશું. એ પણ તો રોંગ થયું ને, ગલત થયું ને. સારી રીતે સમજીને બોલે મોઢે એ તો સારું છે ને, એ ખૂબ સારું છે. કોઈ લખીને વાંચીને સંભળાવે છે જેનાથી એક્યુરેટ હોય. તમે બાળકો તો ઓરલી સમજાવો છો, મોઢે સમજાવો છો. તમારે તો મોઢે જ સમજાવવાનું છે. તમારી આત્મામાં બધી નોલેજ છે ને. પછી તમે બીજાને આપતા રહો. પ્રજા વૃદ્ધિને પામતી રહે છે. આદમશુમારી પણ વધતી જાય છે. જનસંખ્યા બધી વસ્તુ વધતી રહેતી છે. ઝાડ આખું જર્જરીભૂત થઈ ગયું છે. જે પોતાના ધર્મવાળા હશે તે નીકળતા આવશે. નંબરવાર તો છે ને, બધા એક જેવું નથી ભણી શકતા. બાબા કહે છે કોઈ સો સો માંથી એક માર્ક પણ ઉઠાવવા વાળા છે. થોડું પણ સાંભળી લીધું, એક માર્ક મળી તો સ્વર્ગમાં આવી જશે. આ તો બેહદનું ભણતર છે, તો બેહદના બાપ જ ભણાવે છે. જે આ ધર્મના હશે તે નીકળી આવશે. પહેલા તો બધાને મુક્તિધામ પોતાના ઘરે જવાનું છે, પછી નંબરવાર આવતા રહેશે. કોઈ તો ત્રેતા અંત સુધી પણ આવતા રહેશે. ભલે બ્રાહ્મણ બને છે, પરંતુ બધા બ્રાહ્મણ કોઈ સતયુગમાં નથી આવતા, ત્રેતા અંત સુધી આવશે. આ સમજવાની વાતો છે. બાબા જાણે છે રાજધાની સ્થાપન થઈ રહી છે. બધા એક રસ્તો નથી હોઈ શકતા. રાજાઈમાં પણ બધા વેરાયટી જોઈએ. પ્રજાને બહારવાળા કહેવામાં આવે છે. બાબાએ સમજાવ્યું હતું ત્યાં વજીર વગેરેની જરૂરત નથી રહેતી. એમને શ્રીમત મળી જેનાથી આ બન્યા. પછી આ થોડી કોઈનાથી રાય લેશે, સલાહ લેશે. વજીર વગેરે કંઈ હોશે હશે નહીં. પછી જ્યારે પતિત થાય છે તો એક વજીર, એક રાજા રાણી હોય છે. અત્યારે તો કેટલા વજીર છે. અહીં તો પંચાયતી રાજ્ય છે ને, એકની મત ન મળે બીજાથી. એકથી દોસ્તી રાખો, સમજાવો, કામ કરી દેશે.
બીજો પછી આવ્યો, એમના ખ્યાલમાં ન આવ્યું તો વધારે જ કામને બગાડી દેશે. એકની બુદ્ધિ ન મળે બીજા સાથે, ત્યાં તો તમારી બધી કામનાઓ પૂરી થઈ જાય છે. એમ બાબા કહે છે, તમે કેટલું દુઃખ ઉઠાવ્યું છે, એનું આનું નામ જ છે દુઃખધામ. ભક્તિ માર્ગમાં કેટલા ધક્કા ખાધા છે. આ પણ ડ્રામા છે. જ્યારે દુઃખી થઈ જાય છે ત્યારે બાપ આવીને સુખનો વારસો આપે છે. બાપે તમારી બુદ્ધિ કેટલી ખોલી દીધી છે. મનુષ્ય તો કહી દે છે સાહુકારોના માટે સ્વર્ગ છે, ગરીબના માટે નર્ક છે. તમે યથાર્થ રીતે જાણો છો સ્વર્ગ કોને કહેવામાં આવે છે. સતયુગમાં થોડી કોઈ રહેમ દિલ કહીને બોલાવશે. અહીંયા બોલાવે છે રહેમ કરો, લિબરેટ કરો, દયા કરો, છોડાવો. બાપ જ બધાને શાંતિધામ સુખધામમાં લઈ જાય છે. અજ્ઞાન કાળમાં તમે તમે પણ કંઈ નહોતા જાણતા. જે નંબર વન તમો પ્રધાન તે જ પછી નંબર વન સતો પ્રધાન બને છે. આ પોતાની બડાઈ નથી કરતા, બડાઈ તો એકની જ છે. પોતાની કોઈ વખાણ નથી કરતા, એ તો વખાણ એકના જ છે, મહિમા એકની જ છે. લક્ષ્મી નારાયણને પણ એવા બનાવવા વાળા તો એ જ છે ને. ઊંચેથી ઊંચ ભગવાન એ બનાવે પણ ઊંચા છે. બાબા જાણે છે બધા તો ઊંચા નહીં બનશે, છતાં પણ પુરુષાર્થ કરવો પડે. અહીં તમે આવો જ છો નરથી નારાયણ બનવા. કહે છે બાબા અમે તો સ્વર્ગની બાદશાહી લઈશું, અમે સત્યનારાયણની સાચી કથા સાંભળવા આવ્યા છીએ. બાબા કહે છે સારું, તમારા મુખમાં ગુલાબ, મહેનત કરો, બધા તો લક્ષ્મીનારાયણ નહીં બનશે. આ રાજધાની સ્થાપન થઈ રહી છે. રાજાઈ કુળમાં પ્રજા કુળમાં જોઈએ તો ખૂબ ને આશ્ચર્યવત સુનંતી કથંતી ફારકતી દેવંતી, પછી પાછા પણ આવી જાય છે. જે બાળકો પોતાની કઈ ન કોઈ ઉન્નતિ કરે છે તો ચઢે પણ છે. સરેન્ડર હોય જ છે, થાય જ છે ગરીબ દેહ સહિત, અને કોઈની પણ યાદ ન રહે. ખૂબ મોટી મંજિલ છે. જો સંબંધ જોડાયેલો હશે તો તે યાદ જરૂર આવશે. બાપને શું યાદ આવશે? આખો દિવસ બેહદમાં જ બુદ્ધિ રહે છે.
બાબા કહે છે કેટલી મહેનત કરવી પડે છે. બાપ કહે છે મારા બાળકોમાં પણ ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ છે. બીજા કોઈ આવે છે તો પણ સમજે છે આ પતિત દુનિયાના છે, છતાં પણ યજ્ઞની સર્વિસ કરે છે તો રિગાર્ડ તો આપવો પડે છે. બાપ યુક્તિબાજ તો છે ને, નહીં તો આ tower of silence highest of holy tower છે. શાંતિની નો ટાવર છે શિવ બાબા, પવિત્રતાનો ટાવર છે, જ્યાં હોલીએસ્ટ ઓફ હોલી બાપ આખા વિશ્વને બેસીને હોલી બનાવે છે, પવિત્ર બનાવે છે. અહીં કોઈ પતિત આવી ન શકે, પરંતુ બાપ કહે છે હું આવ્યો છું બધા પતિતોને પાવન બનાવવા. આ ખેલમાં મારો પણ પાર્ટ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના ચાર્ટને જોતા ચેકિંગ કરવાની છે કે કેટલું પુણ્ય જમા છે, આત્મા સતો પ્રધાન કેટલી બની છે. યાદમાં રહીને બધા હિસાબ કિતાબ ચૂકતું કરવાના છે. બીજું, સ્કોલરશીપ લેવા માટે સર્વિસેબલ બની અને કોનું કલ્યાણ કરવાનું છે, બાપના પ્રિય બનવાનું છે. ટીચર બની અને કોને રસ્તો બતાવવાનો છે. આજનું વરદાન, પોતાના ફરિશ્તા સ્વરૂપ દ્વારા બધાને વારસાના અધિકાર અપાવવાવાળા આકર્ષણ મૂર્ત ભવ. ફરિશ્તા સ્વરૂપની એવી ચમકીલી ડ્રેસ ધારણ કરો જે દૂર દૂર સુધી આત્માઓને પોતાની તરફ આકર્ષિત કરે અને બધાને ભિખારીપણાથી છોડાવીને વારસાના અધિકારી બનાવી દે. એના માટે જ્ઞાન મૂર્ત, યાદ મૂર્ત અને બધાના દિવ્ય ગુણ મૂર્ત બની ઉડતી કળામાં સ્થિત રહેવાનો અભ્યાસ વધારતા જાઓ. તમારી ઉડતી કલા સર્વને ચાલતા ફરતા ફરિશ્તા સુદેવતા સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવશે. આજ વિધાતા વરદાતા પણની સ્ટેજ છે. સ્લોગન છે, બીજાના મનના ભાવોને જાણવા માટે હંમેશા મનમના ભવની સ્થિતિમાં સ્થિત રહો. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. મનસા શક્તિનું દર્પણ છે બોલ અને કર્મ.
ચાહે અજ્ઞાની આત્માઓ ચાહે જ્ઞાની આત્માઓ, બંનેના સંબંધ સંપર્કમાં બોલ અને કર્મ શુભ ભાવના, શુભ કામના વાળા હોય. જેમની મનસા શક્તિશાળી અથવા શુભ હશે એમની વાચા અને કર્મણા ઓટોમેટિક જ શક્તિશાળી શુદ્ધ હશે, શુભ ભાવનાવાળી હશે. મનસા શક્તિશાળી એટલે કે યાદની શક્તિ શ્રેષ્ઠ હશે, શક્તિશાળી હશે, સહજ યોગી હશે. ઓમ શાંતિ.